નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી માટે જે સહાય મળે છે તે વિશે જોઈશું. કેટલી સહાય મળશે, અરજી કેવી રીતે કરવી, ક્યાં કરવી અને તેના માટે શું શું આધાર પુરાવા જોઈએ તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, અંત સુધી તમે વિડીયો જોતા રહેજો. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો પ્રથમ આપણે યોજના વિશે જોઈએ તો યોજનાનું નામ ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર સહાય. યોજનાનો સારાંશ શું છે? તો કે ખેડૂતોને પ્રતિ સ્માર્ટફોનની ખરીદ કિંમતના 40% સહાય અથવા રૂપિયા 6000, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાયની રકમ મળશે. અને લાભ, તો કે લાભ પણ ઉપર મુજબ કે ખેડૂતોને પ્રતિ સ્માર્ટફોનની ખરીદ કિંમતના 40% સહાય અથવા રૂપિયા 6000, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાયની રકમ મળશે. અને આમાં યોજનાનો લક્ષ્ય શું છે? તો કે ખેડૂતોને આર્થિક સહાય મળી રહે. અને આ યોજનાનો વિભાગ છે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ. અને આનું ક્ષેત્ર છે ખેતી. બીજું આપણે આગળ જોઈએ તો કે આ રાજ્ય સરકારની યોજના છે. અને આ યોજનાના માપદંડ જોઈએ તો કે કેટેગરી, તો કે કેટેગરીમાં તમામ કેટેગરીના લોકોને આ મળશે. અને જાતિ સંબંધિત પાત્રતામાં જોઈએ તો કે સ્ત્રી પુરુષ કોઈ પણ આમાં ફોર્મ ભરી શકે. વ્યવસાય તો કે ખેડૂત હોવા જોઈએ. શિક્ષણ તો કે શિક્ષણ તો કોઈ પણ. સામાજિક અને આર્થિક ધોરણ એમાં પણ કોઈ પણ. અને આવક મર્યાદા વ્યક્તિગત કે પરિવાર કોઈ પણ છે નહીં. યોજના કોને લાગુ પડશે? તો કે તમામ ખેડૂતોને લાગુ પડશે. અને આ યોજનાનો વ્યાપ તો કે આખા ગુજરાતભરમાં આ યોજના લાગુ છે. અને બીજું આગળ જોઈએ તો આમાં કે જરૂરી પુરાવા શું જોઈશે? તો કે 7/12નો દાખલો એટલે કે ઉતારા, આધાર કાર્ડ અને બેંક પાસબુક અથવા રદ કરેલ ચેક. અને એપ્લિકેશન ફોર્મની વિગત તો કે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે તમારે, ફોર્મની કોઈ કિંમત નથી. અને એપ્લિકેશન ફોર્મ કોને મોકલવું, ક્યાંથી મળશે, જે તમને અહીંયા આગળ અહીંયા યોજનાની વિસ્તૃત માહિતી કરી અને અહીંયા જે લિંક આપેલી છે એ તમે ગૂગલમાં જઈ અને આઈ ખેડૂત પોર્ટલ એ સર્ચ કરશો એટલે તેના ઉપર તમને સંપૂર્ણ વિગત મળી જશે. તો આ હતી મિત્રો ઓનલાઈન ખેડૂતોને સ્માર્ટફોનની જે સહાય મળે છે તે હતું. તો ફરી મળીશું મિત્રો આવી જ અવનવી માહિતી લઈને, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.